જુઠ્ઠું બોલવાના 200 રૂપિયા, જૂઠ્ઠું બોલવાના 200 રૂપિયા. પાંચ વખત જૂઠ્ઠું બોલો અને 200 રૂપિયા લઈ જાઓ.
જૂઠું બોલવાના 200 રૂપિયા? આજીવન આપણે જૂઠું જ બોલતા આયા છો, પણ આજ સુધી કોઈ નહીં મળ્યું. હોય તો મળેરા છે જૂઠું બોલવાના બહે. આપણે તો આખા ગામમાં જૂઠું બોલે છો, હોય જૂઠું બોલવું એમાં છે શું? હેડો તાર લઈ આવું.
પાંચ વાર જૂઠું બોલો ને 200 રૂપિયા લઈ જાઓ.
ભાઈ, પાંચ વખત શું, આપણે 50 વખત જૂઠું બોલવા તૈયાર છો.
ભાઈ, કોઈ વાંધો નહીં, પણ 50 રૂપિયા ફી થાહે.
આ તો ભૂડું આપી દઉં ને, એમાં શું? 50 રૂપિયા જ જોવે હે ને તમારે. લ્યો.
આ તો લાવો. બરાબર. પાકિસ્તાનના વડાપ્રધાન કોણ?
મારા કાકાનો છોકરો.
સરસ. અને ચાંદ ઉપર કોણ ગયું તું?
હું જો તો હમણાં 2:30 વાગે હેઠો ઉતર્યો હું.
Very good. અને સલમાન ખાનને કેટલા બૈરા?
સલમાન ખાનના તો ત્રણ દનના લગ્ન થયા, એક દનના તો છૂટાછેડા થયા ને એમને 100 છોકરા છે.
Very good. તમારા ચાર સવાલો થઈ ગયા છે ને પાંચમો સવાલ.
અલ્યા ભૂડું, ચાર નહીં થયા, હજુ તો ત્રણ જ થયા હે.
જોયું, તમે સાચું બોલી ગયા, તમે હારી ગયા.
અરે રામ.